શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે કરજણ નગર તેમજ તાલુકામાં શીતળા સપ્તમીની ઉજવણી. આજે શ્રાવણ સુદ સાતમની પવિત્ર તિથિ અને શીતળા સપ્તમીના તહેવાર નિમિત્તે કરજણ નગર તેમજ તાલુકામાં ગૃહિણીઓ દ્વારા શીતળા માતાની પૂજા અર્ચના કરવામાં આવી. ભક્તો દ્વારા પરિવારની સુખ, શાંતિ, આરોગ્ય અને ઐશ્વર્ય માટે માતાજીને પ્રાર્થના કરવામાં આવી. પૌરાણિક હિન્દુ ધાર્મિક પરંપરા અનુસાર શીતળા માતાનું વ્રત ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા ઉત્સાહપૂર્વક કરવામાં આવે છે. આ વ્રત અને પૂજાથી માતા શીતળા ભક્તોને ચામડીના રોગની બીમારીઓથી રક્ષણ આપે એવી પૌરાણિક માન્યતા છે. રાંધણ છઠના દિવસે ભોજન ભોગ તૈયાર કરી અગ્નિને ઠંડુ કરી તેની પૂજા કરવામાં આવે છે. સાતમના દિવસે આ ભોગ માતાજીને અર્પણ કરી ભક્તો ઠંડો ખોરાક ગ્રહણ કરે છે. આજ રોજ શીતળા સાતમને લઈ સવારથી કરજણ નગર તેમજ તાલુકામાં મંદિરો ખાતે ભક્તોની ભીડ જોવા મળી હતી, જ્યાં માટીમાંથી બનાવેલ શીતળા માતાની પ્રતિમાને જળ, દૂધ, પુષ્પ, કુમકુમ, શ્રીફળ અને ખાસ લીલા વેલા અર્પણ કરવામાં આવ્યા હતા. ભક્તોએ માતા શીતળાજીની પૂજા અર્ચના કરી, દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય સિયારામ. પવિત્ર શ્રાવણ માસની જ્યારે શુભ શરૂઆત થઈ છે ત્યારે શ્રાવણ મહિનાની શરૂઆતની અંદર જ અષાઢ વદ અમાસના દિવસથી દિવાસાની એટલે કે તહેવારોની શરૂઆત થાય અને ત્યારથી દશામાના દસ દિવસના વ્રતની આરંભ થાય. ત્યાર પછી નાગપંચમીનો દિવ્ય અને ભવ્ય તહેવાર આવે અને ત્યાર પછી રાંધણછઠ એટલે કે ભારત વર્ષની અંદર દરેક હિન્દુ ધર્મના અનુયાયીઓ અને તેમાં ખાસ કરીને મહિલા વર્ગની અંદર ભોજન બનાવી અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે ટાળું ખાવાનો પ્રસિદ્ધ રિવાજ છે. અને સાથે સાથે શીતળા સાતમના તહેવારની અંદર શીતળા માતાની કાદવની બનાવેલી મૂર્તિની ચલિત પ્રતિષ્ઠા કરી એની મહિલાઓ ભાવપૂર્વક પૂજા અર્ચના કરે છે, દૂધ અને પાણીનો અભિષેક કરે છે, તેની સાથે વનસ્પતિજન્ય એટલે કે ગિલોડાના વેલાનું સમર્પણ કરે છે, પુષ્પ વગેરે એનાથી પૂજન અર્ચન કરી અને પોતાના પરિવારની અંદર ચામડીજન્ય રોગોની ઉપદ્રવતા ન થાય તેના માટેની માતા શીતળા માતાને પ્રાર્થના કરતા હોય છે. ત્યાર પછી આગળ જતા શ્રાવણી પૂર્ણિમાનો તહેવાર આવે છે, જેમાં બ્રાહ્મણો પોતાના જનોઈના વર્ષ દરમિયાન ઉપાસના કરી અને તે દિવસે જનોઈનું બદલાવવાનું કાર્ય કરતા હોય છે, રક્ષાબંધન કરતા હોય છે. ત્યાર પછી ભગવાન દ્વારકાધીશ એટલે કે રાજા રણછોડનો જન્મોત્સવ આવતો હોય છે અને જન્મોત્સવ આખા ભારત વર્ષની અંદર shravan mass દરમિયાન ઉજવાતો હોય છે અને ધામધૂમથી લોકો તેમાં જોડાતા હોય છે. તે પૈકી આ શીતળા સાતમનો આજનો શુભ અને પવિત્ર તહેવાર છે. માતા શીતળાજી ભારત વર્ષની અંદર રહેતા હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને ચામડીના રોગોમાંથી મુક્તિ અપાવે, મુક્ત રાખે એવી જ પ્રાર્થના સાથે જય સિયારામ.